રાજ્ય સરકાર દ્વારા જુલાઈ મહિનાના આરંભથી તમામ શાળાઓમાં બેગલેસ ડે અમલી કરવાને લઈને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો. જો કે અમદાવાદની અમુક સ્કૂલો રાજ્ય સરકારના પરિપત્રના ધજાગરા ઉડાડ્યા. અમદાવાદની ખાનગી સ્કૂલો, સરકારી સ્કૂલ અને સીબીએસઈની સરકારી તમામ સ્કૂલો બેગલેસ ડેનું પાલન ન કર્યું હોવાનું સામે આવ્યું છે. તમામ સ્કૂલોમાં બાળકો આજે બેગ સાથે જ જોવા મળ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા જુલાઈ મહિનાના આરંભથી તમામ શાળાઓમાં બેગલેસ ડે અમલી કરવાને લઈને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો. જોકે અમદાવાદની નેલ્સન સ્કૂલે રાજ્ય સરકારના પરિપત્રના ધજાગરા ઉડાડ્યા. આજે જુલાઈ મહિનાનો પ્રથમ શનિવાર છે અને પરિપત્ર મુજબ શાળાઓમાં બાળકો બેગ વગર હાજરી આપશે. જો કે આ મામલે નેલ્સન શાળામાં બાળકો બેગ અને બુક સાથે જોવા મળ્યા હતા. આ મામલે જ્યારે વિદ્યાર્થી અને વાલીઓને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે શાળામાં સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ જ નથી તો અન્ય પ્રવૃત્તિ કેવી રીતે થશે? શાહીબાગમાં આવેલી કેન્દ્રીય વિદ્યાલયમાં તપાસ કરવામાં આવી તો બાળકો નિયમિત જે પ્રમાણે બેગ લઈને આવે છે તે જ પ્રમાણે બાળકો બેગ લઈને આવતા જોવા મળ્યા હતા. ત્યારબાદ રાજસ્થાન સ્કૂલમાં તપાસ કરવામાં આવી, ત્યાં પણ નાના બાળકોથી લઈને મોટી ઉંમરના બાળકો ભારે ભરખમ બેગ સાથે જોવા મળ્યા હતા. સ્વામિનારાયણ ગુરુકુળમાં તપાસ કરવામાં આવી તો ત્યાં પણ આ જ સ્થિતિ હતી. હવે આ મામલે શાળા સંચાલકો જો વધુ સ્પષ્ટતા કરી શકશે કે કેમ તેમણે સરકારના પરિપત્રનો અમલ ન કર્યો. જણાવી દઈએ કે ગત જૂન મહિનામાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વના નિર્ણય અંતર્ગત દર શનિવારે બેગલેસ ડે ઉજવાશે. આ નિયમ અંતર્ગત વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળશે અને તેઓ બુક અને બેગ વગર શાળાએ જશે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત પ્રવૃત્તિઓ શાળામાં કરાવવામાં આવશે. શાળામાં શારીરિક કસરતો, યોગ, બલસભા જેવી પ્રવૃત્તિ અને ડ્રીલ કરવાને લઈને વિસ્તૃત પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે.